સ્વાગત છે. અમદાવાદમાં સાબરમતી નદીમાં હાલમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધરોઈ ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડવામાં આવ્યું છે. સાથે સાથે સંત સરોવરમાંથી પણ 96,234 ક્યુસેક જેટલું પાણી છોડાતા સાબરમતી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ અમદાવાદના સુભાષ બ્રિજ નજીક નદીનું લેવલ 43.65 મીટર સુધી પહોંચી ગયું છે, જે ચિંતાજનક ગણાય છે. જળસ્તરમાં વધારાને પગલે નદી કાંઠે આવેલા વિસ્તારોમાં ચેતવણી જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને ધોળકા તાલુકાના 74થી વધુ ગામોને એલર્ટ મોડમાં રાખવામાં આવ્યા છે. તંત્ર તરફથી લોકોને અપીલ કરવામાં આવી છે કે નદી કાંઠા નજીક ન જવું અને સાવચેતી રાખવી. હાલ પૂર જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રેસ્ક્યુ ટીમો તૈનાત કરાઈ છે. તંત્ર પરિસ્થિતિ ઉપર ચુસ્ત નજર રાખી રહ્યું છે અને જરૂર પડે તો લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરાશે.
સાબરમતી નદીમાં કેટલું પાણી છોડવામાં આવ્યું છે? અત્યાર સુધી કેટલા પાણીની આવક અને કેટલી આવક કરવામાં?
સાબરમતીમાં આજે વહેલી સવારે 94,056 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલું છે અને તેના બાદ અત્યારે સતત એમાં પાણીમાં લેવલમાં ઘટાડો છે.
વર્ષ કેટલા ગેટ પ્રેઝન્ટ સમાંતર ઓપન કરવામાં, ડિસ્ચાર્જ કેટલું છે નદીમાં, કે પછી કરીને નીચાણવાળા જે વિસ્તારો છે એને અલર્ટ કરવામાં આવ્યા?
અત્યારે આપણે ટોટલ 27 ગેટ ફ્રી ફ્લો કરી દેવામાં આવે છે, એટલે કે 12-12 ફૂટ ખોલી દેવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારોને બધાને આપણે ગઈકાલે જ સવારે વહેલી સવારે વ્હાઇટ સિગ્નલ ઇસ્યુ કરવામાં આવેલ અને એની જાણ પણ બધા જિલ્લા વહીવટીતંત્ર તેમજ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને જેમ જેમ લેવલમાં વધારો તેમજ પાણીની આવકમાં વધારો થયો છે તે મુજબ આપણે બધાને કરવામાં આવેલ છે.
હાલમાં ઉપરવાસમાંથી નવી કોઈ ઇન્કમ થવાની જેનો કોઈ વિભાગીય આપણે એલર્ટ મળ્યો હોય કે હવે આપ રાહતની સ્થિતિ કહી શકાય?
જો હવે વધુ વરસાદ ના પડે તો આપણા માટે રાહતની પરિસ્થિતિ જ છે, કારણ કે સવારે 6 વાગ્યા બાદ અત્યારે લેવલમાં ઘટાડો જ જોવા મળી રહ્યો છે. 94,000 ક્યુસેક પાણી બાદ હવે અત્યારે આપણે 84,000 જેટલું પાણી થઈ ગયું છે.
બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલે છે riverfund શાહીબાગ બાજે, તો તેમને જે પાળો બનાવ્યો છે તે બાબતે આપણો વિભાગીય કોઈ પત્ર વ્યવહાર થયેલો છે?
એમના દ્વારા જે પાળો બનાવવામાં આવેલો હતો તો એ આપણે એમને ચોમાસું સિઝન પહેલાં પણ એમને જાણ કરવામાં આવેલી હતી. ત્યારબાદ સાતમા મહિનામાં અને અગાઉ પાણી છોડવાનું હતું એની પહેલાં પણ જાણ કરવામાં આવેલી હતી અને એમને અગમચેતીના તકેદારીના ભાગરૂપે કાલે થોડો પાળો પણ દૂર કરવામાં આવી દીધેલો છે એમના દ્વારા.
આપણે એ પત્ર વ્યવહાર કરવાનું કારણ શું કન્સર્ન હતો?
એ આપણે કોઈ અનિચ્છનીય ઘટના ના બને, પાણી ભરાય ના, એ માટે કરીને આપણે પાળો બનાવવામાં આવેલો હતો.
સર, આસપાસના જે ગામો છે, દસકોઈ હોય કે સાણંદ હોય, એના કેટલા ગામો જે છે ત્યાં એની સાથે ચર્ચા કરવામાં આવી છે? કારણ કે ખેતરોમાં પણ પાણી સમસ્યા જોવા મળે છે. કેટલા ગામો છે તે એલર્ટ પર રાખવામાં આવ્યા છે અને પ્રશાસન સાથે કોઈ વાત થઈ છે?
આ વાત આપણે ચોક્કસ એમાં વાત પ્રશાસન સાથે, જે અમદાવાદ જિલ્લાનું ડિઝાસ્ટર મેનેજમેન્ટનું આખું જે અહીંથી.